Audio Jungle.
Maharashtra એટીએસના જાસૂસી કેસની તપાસમાં એક ચોંકાવનારો ખુલાસો થયો છે. પાકિસ્તાની ગુપ્તચર નેટવર્કે ભારતમાં કામ કરવા માટે હની ટ્રેપનો આશરો તો લીધો જ, સાથે વોટ્સએપ અને ટેલિગ્રામ એકાઉન્ટની પ્રોફાઇલ ફોટામાં ભગવાન રામ, સીતા અને પ્રખ્યાત મંદિરના ચિત્રો મૂકીને ભારતના ડિજિટલ વાતાવરણમાં મિક્સ થવાનો પ્રયાસ પણ કર્યો. સૂત્રોએ જણાવ્યું હતું કે આ પ્રોફાઇલના લોકેશન ટેલિગ્રામ, મંદિર અને ધાર્મિક સ્થળો સાથે પણ જોડવામાં આવ્યું હતું. જેથી આ નંબર દેશી દેખાય અને કોઈ શંકા ન થાય. તપાસ એજન્સીઓ માને છે કે આ સાંસ્કૃતિક પ્રતીકો દ્વારા વિશ્વ સર્જિત અને શંકા ટાળવા માટે એક સુનિયોજિત રણનીતિ હતી. આ કેસમાં ધરપકડ કરાયેલા આરોપી રવિ વર્મા ગુરુવારે થાણેમાં કોર્ટે ચૌદ દિવસની ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યો છે. વર્મા પર ભારતીય યુદ્ધ જહાજો સંબંધિત સંવેદનશીલ માહિતી લીક કરવાનો આરોપ છે.